તમે જોઈ રહ્યા છો ફટાફટ ગુજરાતી સમાચાર. તાજા, ત્વરિત અને સચોટ સમાચારો માટે અત્યારથી જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી કોઈપણ મહત્ત્વના સમાચાર તમારાથી છૂટી ન જાય. તો ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો. ગુજરાત પર શિયાળાનો અંધાર્યો પ્રકોપ. નલિયા દસ ડિગ્રી લઘુત્તમ તાપમાન સાથે સૌથી ઠંડુ શહેર. એક જ રાતમાં ચાર પોઈન્ટ આઠ ડિગ્રીનો જોરદાર ઘટાડો. ઉત્તર પૂર્વના પવનોએ આખા રાજ્યને થીજવી દીધું છે. અમદાવાદમાં પણ આગામી સાત દિવસ સુધી ઠંડીનો ચમકારો યથાવત રહેશે. વહેલી સવારે અને મોડી રાત્રે સાવધાની રાખવી જરૂરી છે. અમદાવાદના માર્ગો પર કરુણ દ્રશ્ય. જીએમડીસી ગ્રાઉન્ડ પાસેથી પૂરઝડપે જઈ રહેલો બીએમડબલ્યુ બાઇક ચાલક ધડાકાભેર ટકરાયો. આ ભયંકર અકસ્માતમાં ચાલકનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું. બેફામ ડ્રાઇવિંગના કારણે એક જીવન બુઝાઈ ગયું. સંસદમાં રાજકીય ગરમાવો. નાણામંત્રીએ ઉત્પાદ શુલ્ક સંશોધન વિધેયક બે હજાર પચીસ રજૂ કર્યું. લક્ષ્યાંક તંબાકુ ઉત્પાદનો અને પાન મસાલા જેવી હાનિકારક વસ્તુઓ પર ઊંચા કરવેરા ચાલુ રાખવા. નવા વિધેયકો જીએસટી ક્ષતિપૂર્તિ ઉપકરનું સ્થાન લેશે. સરકારનો દાવો, સ્વાસ્થ્યની સુરક્ષાનો. વિપક્ષનો જોરદાર વિરોધ. આરોપ છે કે આ નિર્ણય જનતા પર કરવેરાનો વધુ બોજ નાખશે. સુરત સચિન જીઆઈડીસી એક રહેણાંક મકાનમાં ગેસ સિલિન્ડર લીકેજ બાદ ભયાનક ફ્લેશ ફાયરની ગંભીર ઘટના બની. દુર્ઘટનામાં ચાર લોકો ગંભીર રીતે દાઝી ગયા, જેમાં બે યુવતીઓ અને એક મહિલા સામેલ. સ્થાનિકોએ ત્વરિત મદદથી તમામને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા. ઉત્તર પ્રદેશ બલરામપુર ટ્રકની ટક્કર બાદ બસ વીજળીના થાંભલા સાથે અથડાતા શોર્ટ સર્કિટથી ભીષણ આગ લાગી. આ ભીષણ દુર્ઘટનામાં ત્રણ લોકો જીવતા સળગી જતા તેમનું મોત થયું, જ્યારે ચોવીસ મુસાફરો દાઝી ગયા. ગુજરાતમાં મતદાર યાદી સુધારણા સ્તરની નેવું ટકા ડિજિટલાઇઝેશનની કામગીરી પૂર્ણતાના આરે. કુલ ચાલીસ પોઈન્ટ બાર લાખ જેટલા મતદારોના નામ કમી થયા, મૃત્યુ પામેલા અને સ્થળાંતરિત. આ કામગીરીમાં જોડાયેલા હજારો બીએલઓ શિક્ષકોની દયનીય સ્થિતિ. મોડી રાત સુધી કામ, અનિદ્રાની ફરિયાદ. ધીમા સર્વર અને વધુ કામના ભારણના કારણે અત્યાર સુધીમાં પાંચ બીએલઓના હાર્ટ એટેકથી મૃત્યુ થયા છે. વ્લાદિમીર પુતિન ત્રણ વર્ષ બાદ ભારતની મુલાકાતે. ત્રેવીસમી ભારત રશિયા વાર્ષિક શિખર બેઠક માટે આગમન. સૌથી મોટો સંરક્ષણ મુદ્દો, નવી S four hundred missile air defence સિસ્ટમની ખરીદી પર વાતચીત. ભારતની હવાઈ સુરક્ષાને મજબૂત વધારાની એસ ફોર હંડ્રેડ રેજિમેન્ટ્સ ખરીદવાની ઓફર. ડિફેન્સમાં આત્મનિર્ભરતા. ભારત ઇઝરાયેલી હેરોન એમકે ટુ ડ્રોનની નવી ખરીદી પ્રક્રિયા શરૂ કરી. આ ડ્રોન પાંત્રીસ હજાર ફૂટની ઊંચાઈ પર પિસ્તાલીસ કલાક સુધી સતત ઉડાન ભરી શકે છે. એલએસી પર લાંબી દૂરીની દેખરેખ માટે તૈનાત થશે. શ્રીલંકામાં વાવાઝોડું દિતવાહને કારણે ત્રણસો ચોત્રીસ લોકોના મોત થતા ભયંકર તબાહી.
ભારતની માનવતા, ઓપરેશન સાગર બંધુ શરૂ કર્યું, ત્રેપન ટન રાહત સામગ્રી મોકલાઈ. ભારતીય નૌસેના, વાયુસેનાએ શ્રીલંકા સહિત અનેક દેશોના નાગરિકોને સુરક્ષિત બહાર કાઢ્યા. પાકિસ્તાની રાહત ફ્લાઇટને ભારતે માત્ર થોડાક જ કલાકોમાં એરસ્પેસ ક્લિયરન્સ આપ્યું. આ નિર્ણય માનવતાવાદી કાર્ય પ્રત્યે ભારતની ત્વરિત પ્રતિબદ્ધતા દર્શાવે છે. વડોદરાની એક મહિલા ઓનલાઈન ઠગોનો શિકાર, વર્ક ફ્રોમ હોમ અને રેટિંગની પાર્ટ ટાઈમ જોબની લાલચ. રોજના રૂપિયા દસ હજાર કમાવાની લાલચમાં મહિલા ફસાઈ ગઈ. જુદા જુદા બહાના કાઢી ઠગોએ મહિલા પાસેથી કુલ રૂપિયા એકત્રીસ પોઈન્ટ એકસઠ લાખ ખંખેરી લીધા. સમયસરની ચેતવણી, મહિલાના પિતાએ તેને લોન લેતા અટકાવી અને તાત્કાલિક સાયબર સેલની મદદ લીધી. સુરતમાં વિદ્યાર્થીઓમાં વધી રહેલા આપઘાતના ગંભીર કેસોને ધ્યાનમાં રાખીને મોટો નિર્ણય. જિલ્લા વહીવટીતંત્રે વિદ્યાર્થીઓના માનસિક સ્વાસ્થ્ય માટે નેશનલ ટાસ્ક ફોર્સ વિશેષ સમિતિની રચના કરી, જેનો ઉદ્દેશ વિદ્યાર્થીઓમાં તણાવ, દબાણ અને ડિપ્રેશનને સમજીને કાઉન્સેલિંગ પૂરું પાડવું. સ્લીપર બસોના અકસ્માતોમાં મૃત્યુ થવાને કલમ એકવીસ જીવનનો અધિકારનું ઉલ્લંઘન ગણાવ્યું. એનએચઆરસીએ તમામ રાજ્યોને સલામતી ધોરણોનું ઉલ્લંઘન કરતી બસોને તાત્કાલિક હટાવવા નિર્દેશ આપ્યો. ભારતીય ભૂસ્તરશાસ્ત્રીય સર્વેક્ષણ જીએસઆઈનો મોટો રિપોર્ટ, પશ્ચિમ રાજસ્થાનમાં રેર અર્થ તત્વોનો મોટો જથ્થો મળી આવ્યો. નિયોબિયમ અને અન્ય દુર્લભ તત્વો, જેનું ઘનત્વ વિશ્વના સરેરાશ કરતાં સો ગણું વધુ. મૂલ્યાંકનની વાત કરીએ તો આ ખજાનો લગભગ રૂપિયા નવસો અબજથી વધુ હોવાનો અંદાજ. આ નવી શોધના કારણે ભારત વૈશ્વિક ટેકનોલોજી બજારમાં ચીનના પ્રભુત્વને તોડવાની ક્ષમતા મેળવશે. ઇલેક્ટ્રિક કાર, રોકેટ સાયન્સ અને હાઈટેક ડિફેન્સ સિસ્ટમ માટે આ ખજાનો અતિ મહત્વપૂર્ણ. એલન મસ્કનો ખુલાસો, તેમની પાર્ટનર શિવોન જિલિસ હાફ ઇન્ડિયન છે અને તેમના પુત્રનું મિડલ નામ શેખર રખાયું. મસ્ક દ્વારા ભારતીય પ્રતિભાના વખાણ, અમેરિકાએ દાયકાઓથી ભારતના ટેલેન્ટનો ઉપયોગ કર્યો છે. મસ્કે એચ વન બી વિઝા કાર્યક્રમને ચાલુ રાખવાનું સમર્થન કર્યું, ટેલેન્ટેડ વ્યક્તિની હંમેશા અછત રહેશે. વિશાખાપટ્ટનમ કૈલાસગીરી હિલટોપ પર દેશનો સૌથી લાંબો કેન્ટિલીવર ગ્લાસ સ્કાયવોક ખુલ્લો મુકાયો. સમુદ્રની સપાટીથી લગભગ એક હજાર ફૂટ ઉપર હવામાં તરતો આ સ્કાયવોક એક અદ્ભુત ત્રણસો સાહીઠ ડિગ્રી દ્રશ્યનો અનુભવ કરાવશે.
તો આ હતા આજના ટોપ પચાસ સમાચાર. વધુ અપડેટ્સ માટે અમારી સાથે જોડાયેલા રહો. નમસ્કાર.